છોટાઉદેપુર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવા દ્વારા પાદરા તાલુકાના અલગ અલગ વિસ્તારોમાં છે તે ચૂંટણી પ્રચાર કરવામાં આવ્યો હતો. ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો પાદરા તાલુકાના સાધી તેમજ ગોરિયાદ જેવા અલગ અલગ ગામો છે જેમાં ચૂંટણી પ્રચાર કરવામાં આવ્યો હતો, જેમાં ભારતીય જનતા પાર્ટીનું સંગઠન સહિત તમામ લોકોની ઉપસ્થિતિ જોવા મળી હતી. સાથે વાત કરવામાં આવે તો જશુભાઈ રાઠવાનું ઠેર ઠેર સ્વાગત પણ કરવામાં આવ્યું હતું, સાથે આવકારો પણ આપવામાં આવ્યો હતો. મહત્વની બાબત એ છે કે ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો સહિત ધારાસભ્ય તેમજ વાત કરવામાં આવે તો ગામોના આગેવાનો તેમજ તમામ લોકો છે તે ઉપસ્થિત રહ્યા હતા અને ભવ્ય સ્વાગત વિધિ કરવામાં આવી હતી. મહત્વની બાબતની વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે તે ડોર ટુ ડોર પ્રચાર જોરશોરથી શરૂ કરી દેવામાં આવ્યો છે. છોટાઉદેપુર લોકસભા બેઠકના ઉમેદવાર જશુભાઈ રાઠવા દ્વારા આજરોજ પાદરા તાલુકાના અલગ અલગ ગામોમાં છે તે ચૂંટણી પ્રચાર કરવામાં આવ્યો હતો, જે પૈકી પાદરા તાલુકાના સાધી ગામે જસુ રાઠવા આજરોજ પહોંચ્યા હતા. ખાસ કરીને વાત કરવામાં આવે તો ગામમાં ભવ્ય રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જશુભાઈ રાઠવાને ગામના આગેવાનો તેમજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા બગ્ગીમાં બેસાડી અને ડીજેના તાલે સૌ કોઈ આ ગામમાં ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી હતી. ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, હોદ્દેદારો સહિત તમામ લોકોની ઉપસ્થિતિ જોવા મળી હતી. બીજી તરફ વાત કરવામાં આવે તો પટેલવાડી ખાતે જનસંપર્ક કાર્યકરો સાથે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત ભાજપના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પોતાના પ્રવચન દરમિયાન વધુ મતથી ઉમેદવારને જીતાડવાનો નિર્ધાર પણ કરવામાં આવ્યો હતો. સાથે યોજાયેલા કાર્યક્રમમાં ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા તેમજ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો સહિત તમામ લોકોનું પુષ્પગુચ્છ આપી તેમજ હાર પહેરાવી અને ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં જનમેદની ઉમટી પડી હતી. ખાસ કરીને વાત કરવામાં આવે તો ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા ઉમેદવારને 1 લાખ મતોની લીડથી જીતાડવાનો આશાવાદ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
છોટાઉદેપુર લોકસભા સીટના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શ્રી જશુભાઈ રાઠવા આજ રોજ પાદરા વિધાનસભાના પ્રવાસે છે. આજ રોજ ચૂંટણી પ્રચારમાં શ્રી જશુભાઈ રાઠવાનો ચૂંટણી પ્રચાર એ સેવાસી, અંપાડ, ગોરિયાદ, સાધી અને વડુ ગામે કરવામાં આવેલો છે, જેમાં સૌ મતદારો, નાગરિકોનો ખૂબ જ ઉત્સાહ જોવા મળ્યો છે.
ભારતીય જનતા પાર્ટીએ કરેલા કામ, ડબલ એન્જિનની સરકારે કરેલા કામ અમે સૌ કાર્યકર્તાઓએ જનતા સમક્ષ મૂક્યા છે અને જનતાએ પૂરો વિશ્વાસ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શ્રી જશુભાઈ રાઠવાને જીતાડવા માટે અપાવ્યો છે અને ખૂબ જ શાંત સરળ સ્વભાવના ઉમેદવાર એ આવતીકાલે સાંસદ બનવા જઈ રહ્યા છે, તેનો પણ મતદારોએ અમને વિશ્વાસ અપાવ્યો છે.